ઘણા મિત્રોને અનિંદ્રાની તકલીફ હોય છે, રાત્રે સુવામાં તકલીફ પડે છે, વિચારોને લીધે ઊંઘ નથી આવતી. આવા સમયે હું તમને એક સરસ મજાની સેલ્ફ હિપ્નોટિઝમની ટેકનિક શીખવાડી રહ્યો છું. એ ટેકનિક તમને જીવનમાં ખૂબ જ ઉપયોગી સાબિત થઈ છે, માટે આ વિડીયો સેવ કરીને રાખજો. ટેકનિકનું નામ છે બ્લેકબોર્ડ મેડિટેશન અથવા તો બ્લેકબોર્ડ ટેકનિક. આ સેલ્ફ હિપ્નોટિઝમની ટેકનિક છે. આને તમે સાવ સામાન્ય વસ્તુ નહીં સમજતા. આનાથી તમે ઊંઘ ઉપર કાબુ મેળવી શકો છો. ઊંઘની ન આવવાની જે આદત છે તેમાં ઘણું બધું પરિવર્તન લાવી શકો છો. કરવાનું છે શું? કશું ખાસ નથી કરવાનું. રાત્રે જ્યારે તમારે સુવાનું હોય, પથારી ઉપર આરામથી સૂતા સૂતા પાંચથી દસ વખત ધીમે ધીમે ઊંડા શ્વાસ લેવાના અને ધીમે ધીમે શ્વાસ છોડવાના અને એવું ફીલ કરવાનું કે તમારું શરીર એકદમ હળવું થઈ ગયું છે. ત્યાર પછી આંખો બંધ કરી દેવાની અને વિઝ્યુલાઇઝ કરવાનું. વિઝ્યુલાઇઝ એટલે શું? વિચાર નહીં, પણ બંધ આંખે દ્રશ્ય જોવાનું કે તમારી પાસે તમે એક બ્લેકબોર્ડ સામે ઊભા છો, તમારા હાથમાં ચોક ને ડસ્ટર છે. ઘણા મિત્રોને આવું દેખાય છે, ઘણા મિત્રોને આછું આછું દેખાય છે અને ઘણા મિત્રોને બિલકુલ નહીં દેખાય. જો બિલકુલ ન દેખાય તો ચિંતા નહીં કરતા, તમારે ખાલી ફીલ કરવાનું છે કે આવી ઘટનાઓ બની રહી છે. તમારે હવે એક ડસ્ટર અને ચોક તમારા હાથમાં રાખવાનું છે અને ચોકથી બ્લેકબોર્ડ ઉપર એક ગોળ રાઉન્ડ કરવાનું છે. ગોળ રાઉન્ડ કરી તેની અંદર બધાથી પહેલા તમારે વન હંડ્રેડ લખવાના છે અને એની બાજુમાં એક બીજું મોટું ગોળ સર્કલ કરવાનું છે. એ સર્કલ ઉપર એક લખવાનું છે, એક, અને એ બંને નીચે એક લીટી કરવાની. બંધ આંખે વિઝ્યુલાઇઝ કરવાનું છે આ. હવે ડસ્ટર લેવાનું છે અને ઓલું ગોળ જે સર્કલ હોય ને પેલું, એ ભૂસાય નહીં એવી રીતે ભૂસી નાખવાનું. સો લેખા છે ત્યાં નવ્વાણું લખવાનું અને પછી બાજુમાં એક લેખા છે તેને ભૂસવાનું. સર્કલ ભૂસાય નહીં તેનું ધ્યાન રાખવાનું અને એક લખ્યો છે ત્યાં બે લખવાનું. નીચેની લાઈન છે તે ભૂસી નાખવાની અને ફરીથી એ જ પ્રકારની લાઈન કરવાની. હવે પછી જે પેલું સર્કલ છે તે ભૂસવાનું, ત્યાં નાઇન્ટી એઇટ લખવાના અને બાજુમાં ટુ લખવાના અને બસ આ પ્રોસેસ બંધ આંખે વિઝ્યુલાઇઝ કરતા કરતા શરૂ રાખવાની. અને એક સમય એવો આવશે કે અચાનક તમે ગાઢ ઊંઘમાં સૂઈ ગયા હશો, વિચારો પણ બંધ થઈ ગયા છે, આરામથી ગાઢ ઊંઘમાં સૂઈ ગયા હશો. અને કદાચ તમને એમ થાય કે આંકડા ભૂલાઈ જાય તો ચિંતા નહીં કરવાની, જ્યાંથી પણ યાદ આવે ત્યાંથી તમારે લખવાનું શરૂ કરી દેવાનું.